ઘણી વખત હું એકલો બેઠો હોઉં છું ત્યારે શબ્દોની જગ્યાએ આંખોમાંથી આંસુ નીકળે છે. જિંદગીની એક તમન્ના છે, તૂટેલા દિલોને સાંધી શકાય એવી શહેરમાં મોટી દુકાન ખોલવી છે. તમે કોઈને પણ પોતાની જિંદગીનો હિસ્સો ના બનાવી લો, કારણ કે જ્યારે એ વ્યક્તિ બદલાઈ જાય છે ત્યારે તમે એને નફરત તો નથી કરી શકતા, પરંતુ પોતાની જાતને નફરત કરો છો. વાત વાતમાં ગુસ્સો કરવાવાળા લોકો એ જ હોય છે જેને પોતાના કરતા બીજાની વધારે ચિંતા હોય છે. બાળપણમાં કહાની સાંભળીને જ ઊંઘી જતા અને હવે પોતાની કહાની ઉપર જ રોઈને સૂઈએ છીએ. ખબર નથી કેમ છોડીને ચાલ્યા જાય છે એ લોકો જેને આપણે આપણી જિંદગી સમજીને ખોવા નથી માંગતા. દોસ્ત એ હોય છે જેની આગળ દિલ ખોલીને વાત કરી શકાય, નહીં કે સંભાળીને. અહીંયા કોઈ કોઈનું નથી હોતું, બધા પોતાનો ટાઈમ પાસ કરવા માટે આપણને પોતાના બનાવે છે. દૂર રહેવું છે મારે એ બધાથી જે મારી સાથે રહીને પણ મારી સાથે નથી. જેને તમારી કદર નથી તેની સામે પોતાનો જબરદસ્તી પ્રેમ ના બતાવો. મને કોઈના બદલાઈ જવાનો કોઈ ગમ નથી, બસ કોઈ હતું જેનાથી આ ઉમ્મીદ નહોતી. સારા લોકોનું આપણી જિંદગીમાં આવવું એ આપણી કિસ્મત હોય છે અને તેને સંભાળીને રાખવા એ આપણું હુનર હોય છે. કપાઈ જવું, પીસાઈ જવું, નીચોવાઈ જવું, શેરડીથી વધારે કોણ જાણે મીઠા હોવામાં કેટલું બધું નુકસાન છે. મને બરબાદ જ કરવો હતો તો કોઈ બીજી રીતે કરવો હતો યાર, મારી જિંદગી બનીને મારી જિંદગી જ છીનવી લીધી તે. જે ઘરમાં દિમાગનું શાસન ચાલતું હોય ત્યાં સંબંધો હારી જાય છે. ઘણી વાતો એવી હોય છે જે બોલવાવાળા તો ભૂલી જાય છે, પણ સાંભળવાવાળા વ્યક્તિના મનને તીરની જેમ લાગી જાય છે. કોઈને પોતાની જિંદગીમાંથી જવા દેવું જીવ આપવા કરતા પણ વધારે દર્દ આપે છે. ભરોસો એકવાર તૂટી જાય પછી ગમે એટલી કોશિશ કેમ ના કરવામાં આવે, પહેલા જેવો ભરોસો રહેતો નથી. હવે તો દર્દ સહન કરવાની આદત પડી ગઈ છે, હવે દર્દ વહેંચવાની જરૂર નથી પડતી. મને મોત પસંદ છે, અપમાન નહીં. મને મોત પસંદ છે, અપમાન નહીં. દુશ્મન ચાલશે, ગદ્દાર નહીં. કોઈને એટલો પણ મજબૂર ના કરો કે પોતાનું મૌન તોડીને તમારી ઇજ્જત ઉતારી દે. કોણ સાંભળે છે મારી આ લખેલી શાયરીઓને? કોઈ એમાં પોતાની મોહબ્બત શોધે છે, કોઈ એમાં પોતાનું દર્દ શોધે છે. ઘણી વખત હું મારા દિલની વાત પણ કહી દઉં છું. મને દરેક વખતે પોતાની વાહ વાહ કહેવરાવાની આદત નથી. દુઃખ તો ત્યારે થાય છે જ્યારે એની યાદ આવે છે. જેને મારી જિંદગીના સિક્રેટ શેર કર્યા છે એની સાથે મારે હવે વાત નથી થતી. ઘણી વખત મને મારો ભૂતકાળ યાદ આવે છે. યાર, પહેલા હું કેટલો ખુશ રહેતો હતો.
સાચું જીવન સાથી ચહેરાના નહીં, દિલના દીવાના હોય છે. ત્યારે બહુ મોડું થઈ ગયું હશે કે જ્યારે તું મને સમજી જઈશ. એક દિલની વાત કહું, ક્યારેય પોતાના જૂના સંબંધોના સંગ્રહેલા મેસેજ ના વાંચતા યાર, બહુ તકલીફ આપે છે. જો તમારામાં ખોટાને ખોટું કહેવાની હિંમત નથી તો તમારી બધી જ તાકાત બેકાર છે. ચાલને દિલની અદલા બદલી કરી લઈએ, તડપ શું હોય છે આપોઆપ તને સમજાઈ જશે. ઘણું બધું પ્રાપ્ત કરવા માટે ઘણું બધું છૂટી જાય છે. એકલા રહીને એકલતા ફીલ કરવી તકલીફ આપે છે, પરંતુ બધાયની સાથી રહીને એકલતા ફીલ કરવી માણસને અંદરને અંદર મારી નાખે છે. જ્યારે કોઈ વ્યક્તિને તમારી સાથેનો સંબંધ તોડવો હોય છે ને, તો સૌથી પહેલા એ તમારી સાથે વાત કરવાની ઓછી કરી દેશે, પછી તમને નજર અંદાજ કરશે, પછી તમને મહેસૂસ કરાવશે કે તમે જીવો યા મરો એને કોઈ જ ફરક નથી પડતો. જીવનમાં જો પોતાની કિંમત વધારવી છે તો કસાવું તો પડશે જ. કોઈ પણ કામ શાંતિથી કરો, કારણ કે સિંહ શિકાર કરતી વખતે ગર્જના નથી કરતો. હકીકત તો એ છે કે દરેકે જિંદગીની મજા લેવી જોઈએ, બાકી દરેકની મંજિલ તો સ્મશાન જ છે. કોઈ તમારા રસ્તામાં ખાડો ખોદે તો પરેશાન ના થાઓ, કારણ કે આ એ જ લોકો હોય છે જે તમને સલાંગ લગાવતા શીખવાડે છે. મારે એવા માણસની કોઈ જ જરૂર નથી જે પોતાના સ્વાર્થ માટે મારી સાથે રહે. હું ખુશ છું પરમાત્માની સાથે, જે વિના સ્વાર્થ હંમેશા મારી સાથે રહે છે. બહુ જ ખુશનસીબ હોય છે એ લોકો, બહુ જ ખુશનસીબ હોય છે એ લોકો જેનો પ્રેમ એની કદર પણ કરે છે અને એની ઇજ્જત પણ કરે છે.